જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો રાધે કાર વિસાવદર. આવી ગઈ જીતો મહિન્દ્રાની સીએનજી. જોવો ગાડી, બતાવો ગાડી. મોડલ બે હજાર બાવીસનો, દસમો મહિનો. શોરૂમ કન્ડિશન છે મિત્રો, જેન્યુન ચૌદ પંદર હજાર હાલે. સીએનજી ચારસો મિત્રો, આ ડબલ ટેન્ક આવે. ઓલી સીએનજી આવે એમાં અઢીસો કિલોમીટર હાલે, આ ચારસો કિલોમીટર. એકવાર ફૂલ કરો એટલે ચારસો કિલોમીટર. શોરૂમ કન્ડિશન છે. આખી ગાડી જોઈ લ્યો, વિડીયોના એન્ડમાં કિંમત કહું. નવી સાડા છ લાખની થાય, આનો ભાવ કહું તમને. બીજું મિત્રો, આનું ઠાઠું કેરી કરતાંય મોટું આવશે. કેરી સાત ફૂટ, આ સાડા સાત ફૂટ અને પાંત્રીસની એવરેજ. એવરેજમાં લોડિંગ ગાડીમાં બેસ્ટમાં બેસ્ટ એવરેજ પાંત્રીસ, સીએનજીમાં પાંત્રીસની એવરેજ. બે હજાર બાવીસ, one owner, genuine showroom condition, આખી ઓરિજિનલ. સાડા સાત ફૂટનું ઠાઠું આવશે આમ, કેરી કરતાંય મોટું. જોઈ લીધી મિત્રો, કેમ છે? રેડી? કિંમત કીધું, બે હજાર બાવીસ, દસમો મહિનો, વન ઓનર, ત્રણ લાખ દસ હજાર રૂપિયા. ત્રણ લાખ દસ હજાર રૂપિયા, પચાસ ટકા નો થયા. Prince auto Radhe car Visavadar, mobile number નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.